નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે 5 રાજ્યોમાં રજાનું એલાન કરવામાં આવી ગયું છે. તો મિત્રો, 22 જાન્યુઆરીએ દેશ માટે ઐતિહાસિક દિવસ બનવાનો છે. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો સમારોહ બપોરે 12:20 કલાકે શરૂ થશે. દરમિયાન મિત્રો, પીએમ મોદી સહિત અનેક વરિષ્ઠ નેતાઓ હાજર રહેશે. અમુક રાજ્યોએ મિત્રો 22 જાન્યુઆરી રજા જાહેર કરી દીધી છે, જેમાં મિત્રો યુપી, એમપી, છત્તીસગઢ, હરિયાણા અને ગોવા સામેલ છે. યુપી અને એમપીમાં તેમજ હરિયાણામાં દારૂ અને માંસની દુકાનો પણ બંધ કરવાનો આદેશ આપવામાં આવી ગયો છે. ગુજરાતમાં પણ મિત્રો રજા જાહેર કરવામાં આવે તેવી માંગણી લોકો કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, પશુપાલકોને મળી ગઈ છે એક મોટી ભેટ. જેની વાત કરીએ તો મિત્રો, પશુપાલકોને મળશે વગર વ્યાજે પૈસા. તો મિત્રો, બનાસકાંઠાના બનાસ ડેરીએ પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા છે. જો પશુપાલકોને રૂપિયાની જરૂર પડે તો તેઓ આ કાર્ડમાંથી 50,000 રૂપિયા મિત્રો વાપરી શકે છે. આ કાર્ડની લિમિટ 50,000 છે. કાર્ડના બિલ પર વ્યાજ નહીં લેવાય. એક વર્ષ માટે વગર વ્યાજે 50,000 રૂપિયા પશુપાલકોને મળશે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળી છે. મિત્રો, સરકારે મિત્રો આવા કાર્ડ આખા ગુજરાતમાં આપવા જોઈએ. મિત્રો, તમે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ખેડૂત ભાઈઓને મળશે 9,000 રૂપિયાનો હપ્તો. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, 15મા હપ્તા પછી 16મા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ 9 કરોડ ખેડૂતોને જલ્દી મિત્રો સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા ઉપર મિત્રો વિચાર કરી રહી છે. સરકાર ટૂંક જ સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6,000 રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર મિત્રો Pm kisan સન્માન નિધિની રકમમાં 50%નો વધારો કરી શકે છે. એવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક મિત્રો 6000 રૂપિયા વધારીને 9000 રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જો મિત્રો બધું બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 16મા હપ્તાના આગમન પહેલાં તેની મિત્રો જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે 16મો હપ્તો વધારેલી રકમમાં આવી શકે છે, જેનાથી મિત્રો ખેડૂતોને વાર્ષિક 3000 રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂત ભાઈઓને દર 4 મહિને 2000 રૂપિયાને બદલે 3000 રૂપિયા મળી શકે છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ખેડૂતોના દેવા માફી અંગે મોટી જાહેરાત થઈ ચૂકી છે. ગુજરાતના ખેડૂતો માથે મિત્રો 1 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાત આખા દેશમાં 9મા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો 47.51 લાખ ખેડૂતોએ લોન લીધી છે, જે 1 લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો ઉપર છે. આંકડા મુજબ મિત્રો 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ મિત્રો 1.47 લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન ઉપર પૂછવામાં આવેલા પ્રશ્નનો જવાબ આપતા આ તમામ વિગતો વિશે જાહેરાત કરી હતી કે 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈ 2200થી 2400એ પહોંચ્યું છે. તે જ રીતે મિત્રો 2 વર્ષ પહેલાં 1 એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે 800 હતા, જેમાં ભાવ વધારો આવતા મિત્રો તે પણ 1200એ પહોંચ્યા છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેત મજૂરનું વેતન 150થી 200 હતું, જે આજે 250થી 350 રૂપિયા થયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં 2 વર્ષ પહેલાં અને આજની તારીખના કિંમતોમાં મિત્રો 30%નો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. ભારત મિત્રો દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતોમાં ગુજરાત 9મા ક્રમે છે. એક માહિતી મુજબ ગુજરાતમાં 37,28,639 ખેડૂતોએ કૃષિ લોન લીધી છે. 37.28 લાખ ખેડૂતોના માથે મિત્રો 98,285 કરોડ રૂપિયાનું દેવું છે. લોન મુજબ મિત્રો ગુજરાતના દરેક ખેડૂતોની માથે સરેરાશ 2,63,595 રૂપિયાનું દેવું છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે કૃષિ લોન માફ કરી છે, 15મી ઓગસ્ટના રોજ માફ કરી હતી, જે કારણે અને મિત્રો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીઓ પણ આવવાની છે, તેના કારણે મિત્રો દેવા માફ થાય, લોન માફીનો મુદ્દો ચર્ચામાં આવે તેવી મિત્રો ગુજરાતના લોકો માંગણી કરજો અને દેવા માફ થાય અને ખેડૂતોને રાહત મળે, જેનાથી મિત્રો ખેડૂતો પગભર બની શકે તેવી માંગણી લોકો કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, પવન સાથે ઠંડીમાં થશે વધારો. ઠંડી અંગે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું હતું કે આગામી 24 કલાકમાં ઠંડીમાં વધારો થશે. પવનની ગતિ 6થી 10 કિલોમીટરની રહેશે. રાજ્યમાં ઉત્તર દિશામાંથી પવનો ફૂંકાશે. આગામી 5 દિવસ રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેશે. હાલ રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાના કારણે કમોસમી વરસાદ પડવાની શક્યતાઓ નથી. મિત્રો, ગત થોડા દિવસોમાં કમોસમી વરસાદની શક્યતાઓના પગલે વાદળછાયું વાતાવરણ રહેતા ઠંડીમાં ઘટાડો થયો છે. મિત્રો, તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.